રાજકોટમાં રૈયાણી ગ્રુપ દ્વારા ઓર્ગેનિક ખાતર બનાવવાનું શરૂ કરવામાં આવશે. આપણે ખાતરનો શબ્દ સાંભળતા જ માનસપટ પર છાણના ઉકરડાનું ચિત્ર ઉપસી આવે છે, પરંતુ આ ટેકનોલોજીના યુગમાં હવે ખાતર ફક્ત થેલીમાં જ નહીં પરંતુ કેનમાં ભરી શકાય છે. રૈયાણી ગ્રુપ સૌરાષ્ટ્રના ખેડૂતો માટે માટી મિત્રના રૂપમાં આપણી વચ્ચે એક ઓર્ગેનિક ખાતર લઈને આવ્યું છે. અત્યારના સમયે રાસાયણિક ખાતરના વધુ પડતો ઉપયોગ ખેતરમાં કરીને જમીનની ફળદ્રુપતા ઘટાડી છે, જેથી જમીન કસ વગરની બની ગઈ છે, જે ચિંતાજનક છે, પરંતુ આ સ્થિતિ બદલી શકાય એમ છે.
મારું નામ આર્ષ રયાની છે. માટી મિત્ર એક કંપની છે જે રયાની ગ્રીન્સફેર કોર્પોરેશનની અંદર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર, ઓર્ગેનિક ખાતરની એક કંપની બનાવેલી છે. અમે માટી મિત્રનો એક જ મેઇન મંતવ્ય છે. એનો મંતવ્ય એ છે કે કેમિકલ ખેતી જેટલી થઈ રહી છે ગુજરાતમાં, આખા ભારત દેશમાં, એનો સાવ એટલે સાવ ટૂંકાશ કરી કે વિનાશ કરીને શત પ્રતિશત hundred percent organic fertilizer, organic ખાતર પ્રત્યે આપણા બધા ખેડૂતને આપણે પ્રોત્સાહન આપવા છે. ઓર્ગેનિક ખાતર શું કામ સારું છે એ તો બધાને ખબર જ હશે, પણ તોય ટૂંકમાં કહી દઉં, સ્વાસ્થ્ય છે આપણું. એક રીતે જોવા જાય તો આજના ખેડૂત જ કાલના ડૉક્ટર થઈ ગયા છે. અગર આપણે ઓર્ગેનિક ખાતરને અપનાવી છીએ તો લગભગ આગળ જતાં એક દશકાની અંદર કોઈ પણ આપણા શરીરની અંદર તકલીફ નહીં ઊભી થાય, કારણ કે આપણે સાચું ખાસી અને સ્વસ્થ રહેશી. માટી મિત્રનું આપણે પ્રોડક્શન અહીંયા અમારી ફેક્ટરી રયાની ગ્રીન્સફેર કોર્પોરેશને મિતાણામાં આવેલી, વાંકાનેર બાઉન્ડ્રીએ આવેલી, અમે ત્યાં કરશી. દરરોજનું અમે ત્રીસ ટન ઓર્ગેનિક સોલિડ ફર્ટિલાઇઝર અને સાઠ ટન ઓર્ગેનિક લિક્વિડ ફર્ટિલાઇઝર બનાવશી. એ હંડ્રેડ પર્સન્ટ હાઇજીનમાં, ચોખામાં અને પ્રોપર પેકિંગમાં જ બને બનશે. અને કોઈ પણ માહિતી માટે અમારું બુકિંગ આવતા મહિને ઓગસ્ટ ફર્સ્ટ વીકમાંથી ચાલુ થઈ જશે.